હું અત્યારે આવી ગયો છું GANDHINAGAR જિલ્લાના ડભોડા ગામના ડભોડિયા મંદિરમાં. ડભોડા હનુમાનજીનું મંદિર આ ગામનું ખાસ ફેમસ મંદિર છે. ડભોડા હનુમાનજીનું મંદિર આખા ગુજરાતમાં, આખા અમદાવાદને GANDHINAGAR વિસ્તારમાં એટલું બધું ફેમસ છે કે દર શનિવારે, રવિવારે લોકો, ભક્તોની ભીડ અહીંયા ઉમટી પડતી હોય છે. ડભોડા હનુમાનજીના મંદિરે હું અત્યારે મારા ખબર અમદાવાદ ચેનલના દર્શકોને લઈને આવ્યો છું. આ અહીં આવીને આ મંદિરનો શું ઇતિહાસ છે અને મંદિર તરફથી ચાલતી અન્ય સેવાઓ શું છે એ બાબતનો આ એપિસોડમાં વિગતવાર હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો આ એપિસોડ આખો સમર્પિત છે ડભોડા હનુમાનજી માટે. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે ખબર અમદાવાદ ચેનલ આવી છે ડભોડા હનુમાનજી મંદિરે અને ડભોડા હનુમાનજી મંદિરનો જે ઇતિહાસ છે અથવા મંદિરના જે મહાત્મય છે એ વિશે જણાવવા માટે અત્યારે ખબર અમદાવાદ ચેનલ ડભોડા હનુમાનજીના મંદિરે આવી છે. આ મંદિર આવેલું છે GANDHINAGAR જિલ્લામાં, ગાંધીનગરથી લગભગ 20 કિલોમીટર દૂર અને અમદાવાદથી લગભગ 35થી 40 કિલોમીટર દૂર આ મંદિર આવેલું છે. આ મંદિરના હનુમાનજી એક સ્વયંભૂ મંદિર છે. ડભોડા હનુમાનજીના મંદિરે જ્યારે તમે આવો છો ત્યારે આ જે પાછળ દેખાય છે આ મુખ્ય દ્વાર છે. અહીંથી તમે મંદિરમાં પ્રવેશ કરી શકો છો. મંદિરમાં જ્યારે પ્રવેશ કરતા હોય એના પહેલાં આખા જે મંદિરનું કેમ્પસ છે ત્યાં એક મુખ્ય દ્વાર બનાવેલો છે. મોટું આખું તોરણ આકારની કમાન છે. એ કમાનની અંદર જઈને તમે મંદિરના પ્રિમાઇસમાં પ્રવેશી શકો છો અને મંદિરના કેમ્પસમાં આવ્યા પછી આ જે સીડીવાળો ભાગ છે આ એનો મુખ્ય દ્વાર છે. ડભોડા હનુમાનજીના મંદિરે જ્યારે તમે આવશો ત્યારે મંદિર રોડની બિલકુલ નજીક મંદિર આવેલું છે અને મંદિરના તમને બે મુખ્ય દ્વાર દેખાશે. પ્રવેશ કરીને રેલિંગ મારફતે તમે મંદિરના અંદર પ્રવેશો છો.
મંદિરનું પ્રાંગણ ખરેખર મોટું છે. આમ રોડ સાઈડે આવેલું મંદિર છે, પણ જ્યારે તમે પગથિયા ઉપર ચડીને મંદિરમાં પ્રવેશો છો ત્યારે મંદિરનો આખું જે શ્રદ્ધાળુઓને ઊભા રાખવાની જે રેલિંગ છે, સ્ટેનલેસ સ્ટીલની રેલિંગ બનાવેલી છે, એ આખો ખંડ ઘણો મોટો, ઘણો વિશાળ છે. હવા ઉજાસ પ્રમાણમાં ઘણા પૂરતા છે અને મંદિરનું ગર્ભગૃહ, જ્યાં ડભોડિયા હનુમાનજીની મૂર્તિ પ્રસ્થાપિત કરેલી છે, એ ગર્ભગૃહ પણ ઘણું સાફ સુથરું છે અને ઘણું સ્વચ્છ અને ઘણી વ્યવસ્થિત રીતે આખું એક તમને મંદિરનું કેમ્પસ જોવા મળશે. મંદિરમાં પ્રસ્થાપિત કરેલી હનુમાનજીની મૂર્તિ એ સ્વયંભૂ મૂર્તિ છે. મંદિરમાં એના ઘણા દૈદીપ્યમાન દર્શન થાય છે. દરેક શ્રદ્ધાળુને પૂરતો સમય આપીને આ ભગવાનના, હનુમાન દાદાના પૂરતા દર્શન થઈ શકે છે. ડભોડા મંદિરના પૂજારી શ્રી રાજેશભાઈ મહેતાના મોઢે સાંભળીએ કે આ મંદિરનો ઇતિહાસ શું છે અને કઈ રીતનું આ મંદિરનું મહત્વ છે.
જય સિયારામ, જય ડભોડિયા હનુમાન દાદા. મારું નામ રાજેશ પ્રવીણચંદ્ર મહેતા છે. ડભોડા હનુમાનજી મંદિરમાં હું લગભગ 15થી 20 વર્ષથી અહીંયા પૂજારી તરીકે છું. ડભોડિયા હનુમાન દાદાનો ઇતિહાસ આપણે સમજીએ, જાણીએ તો લગભગ 1000થી 1200 વર્ષ પહેલાં દાદા સ્વયંભૂ અહીંયા પ્રગટ થયા હતા. પાટણમાં સિદ્ધરાજ જયસિંહનું રાજ્ય હતું અને ત્યાં અલાઉદ્દીન ખિલજીએ ચઢાઈ કરી, એટલે એમના પરિવારે અહીંયા દેવગણ રજવાડી સ્ટેટ, જે નાનું કસબા ગામ હતું ડભોડા, ત્યાં આવીને આશ્રય લીધેલો. એટલે અહીંના જે મુખ્ય ઠાકોર હતા, રાજા હતા, એમની ગાયો દાદાની આપણી જ્યાં વિગ્રહ છે, મૂર્તિ છે, ત્યાં ચરવા માટે આવતી હતી. એ વખતે એક ગાય એમાંથી છૂટી પડી. દાદા જે જગ્યાએ પ્રગટ થયા ત્યાં ટીલડી નામની ગાય, એ દૂધ આપોઆપ જરી જતું હતું. એટલે પછી આવું વારે વારે થવા માંડ્યું. એટલે પછી એ બધાને ડાઉટ થયો કે અહીંયા કંઈક ચમત્કાર જેવું છે. એટલે એ વખતે એમણે ખોદકામ કરાવ્યું અને દાદા પ્રગટ થયા. પ્રાગટ્યના પરચા એવા છે કે એ વખતે એ જે આશ્રય લીધેલો એમણે અહીંયા રહ્યા. એ પછી તો બ્રિટિશ ગવર્મેન્ટ આવી. બ્રિટિશ ગવર્મેન્ટે અહીંયા રેલવે લાઈન નાખેલી અને નદી ઉપર પુલ નહોતો બનતો. એ વખતે એમના 4 એન્જિનિયર મૃત્યુ પામ્યા. એટલે કોઈ એમણે કહ્યું કે અહીંયા દાદાની બાધા રાખો.
એમણે દાદાની બાધા રાખી, એમનું કાર્ય પૂર્ણ થયું, પણ બાધા ના કરી એટલે જ્યારે પહેલી ટ્રેન પસાર કરતા હતા તો ટ્રેન ઊભી રહી જતી હતી. એટલે પછી એમણે બાધા પૂરી કરી, બ્રિટિશ ગવર્મેન્ટ જતી રહી. એ પછી પણ આપણી રેલવે ગવર્મેન્ટે પરંપરા ચાલુ રાખી. ધનતેરસ રાત્રે રેલવે ગવર્મેન્ટ તરફથી અહીંયા દાદાને તેલનો ડબ્બો અર્પણ થાય છે, બરોબર. એ પરિપત્ર હતો રાજકોટ ડિવિઝનમાં, એના આધારે પરંપરા ચાલુ રહી. એ વખતે એક ડબ્બો એટલે બહુ મોટી વાત હશે. એ પછી દાદાનો વિકાસ એટલો થતો ગયો, પ્રગતિ થઈ કે અત્યારે હાલ તો તેલના ડબ્બાની કોઈ સીમા જ નથી. એ દાદાને અર્પણ થાય છે. કળિયુગમાં હનુમાનજી હાજરા હજુર દેવ છે એ આપણે સૌ જાણીએ. અને 7 ચિરંજીવોમાંના અશ્વત્થામા, બલિવ્યાસ, હનુમાન છે, વિભીષણ, કૃપાચાર્ય, પરશુરામ ભગવાન, વેદવ્યાસ, માર્કંડેય મુનિ, આ ચિરંજીવોમાં હનુમાનજી કળિયુગના હાજરા હજુર દેવ છે. અને એમાં પણ ડભોડા હનુમાનજી મંદિર એટલે ત્યાં દાદા સાક્ષાત બિરાજમાન છે. દરેક ભક્તો દર્શનાર્થીઓની મનોકામના, રોગ દોષ એમના દૂર કરે છે. અને ડભોડિયા હનુમાન દાદાના મંદિરમાં સુખડીનો પ્રસાદ, મલિદાનો પ્રસાદ અહીંયા અર્પણ થાય છે. શનિવારે ભક્તોની ભારે ભીડ જામે છે અને દાદાના દર્શન કરી પાવન થાય છે. દાદાના વર્ષમાં 3 ઉત્સવ, મોટા ઉત્સવ ઉજવાય છે. એક છે ધનતેરસ રાત્રે દાદાનો મેળો ભરાય, રાત્રે મહાઆરતી 108 દીવાની, તે સતત દાદાનું મંદિર કાળી ચૌદસ રાત્રે 12 વાગ્યા સુધી ચાલુ રહે છે. અને એ વખતે લગભગ 1.5, 2, 3 લાખ પબ્લિકો, દર્શનાર્થીઓ દર્શન કરે છે, દાદાના પાવન થાય છે અને દાદાના આશીર્વાદ મેળવે છે. એ પછી બીજો છે હનુમાન જન્મોત્સવ, મોટા મોટો ઉત્સવ. અહીંયા દાદાને 1111 અને એથી વધારે તેલના ડબ્બાઓનો દાદા ઉપર અભિષેક થાય છે અને એ દિવસે 3.5થી 5 લાખ પબ્લિક દાદાના દર્શન કરી પાવન થાય છે. આ દરેકના અનુભવો અલગ અલગ છે. દાદા એ દરેકના કાર્યો કરે છે, એ ભક્તો જણાવતા જ હોય છે. અહીંયા વસંત પંચમીએ દાદાની 108 દીવાની આરતી થાય છે, એ દિવસે પ્રસાદ હોય છે અને એ દિવસ પણ ઉજવવામાં આવે છે. ત્રીજો દિવસ છે મેળો ભરાય જન્માષ્ટમીનો, એક દિવસનો. સવારે મંદિરના પ્રારંભ સાથે રાત્રે 9 વાગ્યા સુધી મંદિર ચાલુ રહે, દર્શનાર્થીઓ દર્શન કરે છે. આજુબાજુના ગામના આવી મેળામાં ફરે, દાદાના દર્શન કરે અને પાવન થાય છે. ડભોડિયા હનુમાન દાદાનું મંદિર દર્શન માટે સવારે 5 વાગ્યાથી કોન્સ્ટન્ટ રાત્રે 9 વાગ્યા સુધી ચાલુ રહે છે.
આરતી સાથે પ્રારંભ થાય છે અને રાત્રે 9 વાગ્યા સુધી સતત દર્શનાર્થીઓ દર્શન કરી શકે છે. 365 દિવસ વચ્ચે કોઈ પણ બ્રેક, ખાલી જમવાનો 10 મિનિટ બ્રેક હોય છે, એ દાદાને થાળને બધું ધરાવવાનું. અને શનિવારે 5 વાગ્યાથી રાત્રે 10:30 સુધી મંદિર ખુલ્લું રહે છે અને દર્શનાર્થીઓ દર્શન કરે.
મંદિરમાં સુખડીનો પ્રસાદ ચડાવવામાં આવે છે અને એના માટે થઈને મંદિર તરફથી સુખડી કાઉન્ટર રાખવામાં આવેલું છે. એક કાઉન્ટર ઉપરથી તમને સુખડીનું પેમેન્ટ કરીને 30, 60 અને 100 રૂપિયાની થાળીના હિસાબે અહીં પેમેન્ટ કરવામાં આવે છે. તમે પેમેન્ટ લો ત્યારે તમને આપવામાં આવતી ચિઠ્ઠી તરત જ નજીકના બીજા કાઉન્ટર ઉપર જઈને એ ચિઠ્ઠી આપીને તમે જે તે રકમ મુજબની થાળી, સુખડીની થાળી તમે મેળવી શકો છો અને એ થાળી લઈને તમે દર્શન માટેની લાઇનમાં ઊભા રહીને ભગવાનને પોતાનો યથાશક્તિ સુખડીનો થાળ ચડાવી શકો છો. સુખડીનો થાળ ધરાવાતા હોય એવા અન્ય ધાર્મિક સ્થાનોએ યા તો સુખડી ત્યાં ને ત્યાં ચડાવીને ત્યાં જ ખાવાની એક પ્રથા હોય છે. ત્યાંનો સુખડીનો પ્રસાદ ઘરે નથી લઈ જવાતો હોતો. જેમ કે મહુડીનું મંદિર, મહુડીનું જૈન મંદિર, ત્યાં જ સુખડી ખાઈને ત્યાં જ એને પૂર્ણ કરવાની હોય છે. પરંતુ અહીં ડભોડિયા હનુમાનજીના મંદિરમાં જે તમે સુખડીનો પ્રસાદ ચડાવો છો એ તમે હોંશે હોંશે ઘરે પણ લઈ જઈ શકો એ રીતની વ્યવસ્થા છે. અહીંનો પ્રસાદ ઘરે લઈ જવામાં કોઈ બાધારૂપ નથી અને એ તમને થાળની સાથે જ તમને એક અન્ય પોલિથીન બેગ આપવામાં આવે છે કે જેથી તમે અહીં પ્રસાદ ખાઈને તમારો જ પ્રસાદ, તમારો થાળીમાંનો પ્રસાદ પોલિથીન બેગમાં તમે ઘરે લઈ જઈ શકો. મંદિરનું આ જે મુખ્ય દ્વાર છે એની તરત જ બાજુમાં આ છે અન્નક્ષેત્ર, મંદિર તરફથી ચાલતી ભોજનશાળા. અહીં તમે મંદિરના દર્શન બાદ આ ભોજનશાળાનો લાભ લઈ શકો છો અને બિલકુલ ન્યૂનતમ દરે, બિલકુલ ઓછા ભાવે અહીં તમને સરસ પૌષ્ટિક શુદ્ધ સાત્વિક ભોજન મળી શકશે. ડભોડા હનુમાનજીના દર્શન કરીને જ્યારે તમે પાર્કિંગ તરફ પરત ફરતા હો ત્યારે શનિદેવનું મંદિર આવે છે અને એ જ કેમ્પસમાં એક નાના સરખા મંદિરમાં 3 દેવી દેવતાઓની મૂર્તિ છે. મંદિરના સેન્ટરમાં રામ લક્ષ્મણ જાનકીની મૂર્તિ છે, ડાબી સાઈડે છે રાધે કૃષ્ણની મૂર્તિ અને જમણી સાઈડે આવેલી છે અંબેમાની મૂર્તિ. તો આ ત્રણેય જગ્યાએ, ત્રણેય મંદિરના જગ્યામાં તમે વિવિધ દેવી દેવતાઓના દર્શન કરી શકશો. બહાર પ્રાંગણમાં શનિદેવનું મંદિર છે, એટલે આમ ડભોડિયા મંદિરના દર્શન કરીને તમે બીજા એક કેમ્પસમાં જઈને વિવિધ દેવી દેવતાઓના પણ દર્શનનો લાભ લઈ શકશો.
ડભોડા હનુમાનજીના મંદિરના પ્રાંગણમાં પાર્કિંગની પૂરેપૂરી વ્યવસ્થા છે. ખુલ્લા મેદાનમાં પણ પાર્કિંગ છે, જ્યાં તમે એકદમ ખુલ્લા આકાશ નીચે બહુ સરસ રીતે પાર્ક કરી શકશો. જેટલી ગાડીઓ, જેટલી ટ્રકો, જેટલી લક્ઝરીઓ તમે લાવીને મૂકો તો પણ પાર્કિંગ ઓછું ના પડે એટલું વિશાળ પાર્કિંગ છે. અને તદુપરાંત શેડેડ પાર્કિંગ છે કે જ્યાં શેડની નીચે પણ તમે તમારી ગાડી સહી સલામત રીતે પાર્ક કરી શકો છો. આમ ખુલ્લા મેદાન અને શેડની નીચે એમ બંને પ્રકારની પાર્કિંગની વ્યવસ્થા છે. પાર્કિંગ નિઃશુલ્ક છે, પાર્કિંગનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એટલે તમે તમારા two wheeler, four wheeler, rickshaw, tempo જે પણ લઈને આવ્યા હોય એના માટે અહીં પાર્કિંગની પૂરતી વ્યવસ્થા છે. તમારે પાર્કિંગ બાબતે જરાય ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો, ડભોડા હનુમાનજીનો આ એપિસોડ તમને કેવો લાગ્યો એ બાબતે મને જરૂર પ્રતિભાવ આપજો. વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરજો, મિત્ર વર્તુળ અને સગા સંબંધીઓ વચ્ચે એને શેર કરજો અને મારી ચેનલ ખબર અમદાવાદને સબસ્ક્રાઈબ કરજો. આપના પ્રતિભાવોની હું બહુ જ સિરિયસલી નોંધ લેતો હોઉં છું. આપના સજેશન્સ આવકાર્ય છે, આપના પ્રતિભાવ આવકાર્ય છે. અને આ સાથે હું આ વિડીયોને અહીં વિરામ આપું છું. આવા જ કોઈક નવા એપિસોડમાં આપ સૌની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.